પ્રિય ભક્તો, આપ સૌનું આજના આ પવિત્ર પ્રસંગે તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વાત કરવા જઈ રહ્યા છીએ જે છે વામન દ્વાદશી વિશે. હિન્દુ ધર્મમાં અનેક તહેવારો અને વ્રતોનું અત્યંત મહત્વ છે, પરંતુ વામન દ્વાદશીનો દિવસ તો વિશેષ માનવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર એટલે કે વામન અવતારને સમર્પિત છે. પુરાણોમાં વર્ણવ્યું છે કે જ્યારે અસુર રાજા બળીને સમગ્ર ત્રિલોક પર કબજો કરી લીધો હતો, ત્યારે દેવતાઓએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી હતી. ત્યારે ભગવાન વામન રૂપ ધારણ કર્યું, નાનું બ્રાહ્મણ બાળકનું સ્વરૂપ. તેઓ રાજા બળી પાસે ગયા અને દાન રૂપે માત્ર 3 પગલાં જમીન માગી. રાજા બળીએ દાન આપવાનું સ્વીકાર્યું. પછી ભગવાને પોતાનું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. એક પગલાંથી સમગ્ર પૃથ્વી, બીજા પગલાંથી આકાશ અને ત્રીજા પગલાંમાં રાજા બળી પોતે સમર્પિત થઈ ગયા. આ રીતે ભગવાને અસુરના અહંકારનો નાશ કર્યો અને ભક્તોને સુરક્ષિત કર્યા. આ દિવસને યાદ કરવા માટે જ વામન દ્વાદશી ઉજવાય છે. વામન દ્વાદશીનું પૂજન કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. પાપોનો નાશ થાય છે અને ભક્તને મોક્ષવાળા મળે છે એવું માનવામાં આવે છે. આ દિવસે વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરમાં પવિત્ર સ્થાન પર ભગવાન વિષ્ણુનું વામન સ્વરૂપમાં ચિત્ર કે મૂર્તિ સ્થાપિત કરો. પછી ધૂપ, દીપ, ફૂલ, ફળ અને તાજા પાણીથી પૂજન કરવું જોઈએ. વિશેષ કરીને આ દિવસે તુલસી દળ અર્પણ કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉપવાસ રાખવાની પણ પરંપરા છે. ઘણા ભક્તો આખો દિવસ નિર્જળ ઉપવાસ કરે છે, તો કેટલાક ભક્તો ફળાહાર લે છે. સાંજે વામન દ્વાદશીની વ્રત કથા સાંભળી અને ભગવાન વિષ્ણુના 108 નામોનો જાપ કરવો જોઈએ. અંતે આરતી કરીને પરિવાર સાથે પ્રસાદનું વિતરણ કરવું જોઈએ. વામન દ્વાદશીની વ્રતકથા.
એક વખત અસુર રાજા બળી ખૂબ જ શક્તિશાળી બની ગયો હતો. તેને ત્રિલોકી પર કબજો જમાવ્યો અને દેવતાઓને પરાજિત કર્યા. આખી સૃષ્ટિ તેના અહંકારથી પરેશાન થઈ ગઈ. ત્યારે દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે મદદ માગી. ભગવાન વામન સ્વરૂપ ધારણ કર્યું અને રાજા બળી પાસે પહોંચ્યા. નાનું બ્રાહ્મણ જોઈ રાજાએ તેમને દાન માગવા કહ્યું. વામન બાલકે કહ્યું, મને માત્ર 3 પગલાં જમીન જોઈએ છે. રાજા બળી હસીને બોલ્યા, આટલું નાનું દાન કેમ માગે છે? તું તો વધુ માગી લે. પરંતુ વામને કહ્યું, મારે એટલું જ જોઈએ છે. રાજાએ વચન આપ્યું અને દાનની પ્રતિજ્ઞા કરી. અચાનક વામન બાલક એ વિશાળ સ્વરૂપ ધારણ કરે છે. એક પગલાંથી તેને આખી પૃથ્વી માપી લીધી. બીજા પગલાંથી આખું આકાશ ભરાઈ ગયું અને ત્રીજા પગલાં માટે જગ્યા જ બાકી ન રહી. રાજા બળી સમજ્યો કે એ કોઈ સામાન્ય બાળક નથી, એ તો ભગવાન વિષ્ણુ જ છે. પોતાના વચનને સાચવવા માટે રાજા બળીએ પોતાનું માથું આગળ કરીને કહ્યું, ભગવાન, તમારો ત્રીજો પગલો મારા માથે મૂકી દો. ભગવાન વામને રાજા બળીના માથે ત્રીજો પગલો મૂક્યો અને તેને પાતાળ લોકનો રાજા બનાવ્યો. પરંતુ તેની ભક્તિથી પ્રસન્ન થઈને કહ્યું કે દર વર્ષે શ્રદ્ધાળુઓ બળીને યાદ કરશે અને તું પણ મારા ભક્તોને આશીર્વાદ આપશે. વામન દ્વાદશી આપણને શીખવે છે કે અહંકાર ક્યારેય ટકતો નથી. ભક્તિ, દાન અને સત્યનો માર્ગ અપાવનાર ભગવાન હંમેશા રક્ષણ આપે છે. આ દિવસે કરેલા વ્રત, ઉપવાસ અને પૂજનથી ઘરમાં કલહ દૂર થાય છે, કુટુંબમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે. જે લોકો સંતાન સુખ માટે તરસતા હોય તેઓએ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ. તો પ્રિય ભક્તો, વામન દ્વાદશીનું આ વ્રત પવિત્ર દિવસ એ આપણા જીવનને આધ્યાત્મિક ઊંચાઈ તરફ લઈ જાય છે. આ દિવસે ભગવાન વામનદેવની ભક્તિ કરો, વ્રત કથા સાંભળો, જાપ કરો અને પરિવાર સાથે મળીને પૂજન કરો. નિશ્ચિતપણે ભગવાન વિષ્ણુની કૃપા આપ પર વરસશે. જય શ્રી વામનદેવ.